કાઠડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવને ભવ્ય બનાવવા તડામાર તૈયારીઓ શરૂ કરાઈ. ભાગવત સપ્તાહને લઈને ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકાના કાઠડા ગામે આવનારી 21 એપ્રિલથી શરૂ થનાર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવ માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ મહોત્સવનું આયોજન શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. ગામના વડીલોથી લઈ યુવાન સુધી તમામ વ્યક્તિઓ આ મહોત્સવને સફળ બનાવવા માટે કટિબદ્ધ થઈ પોતપોતાની જવાબદારી બખૂબી નિભાવી રહ્યા છે. આ પાવન કથામૃત મહોત્સવમાં મુખ્ય વક્તા તરીકે પ્રસિદ્ધ ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ એસ. જોશી (મોટા ભાડીયાવાળા) તેમજ આચાર્ય શ્રી શ્યામ મહારાજના વાણી દ્વારા ભાગવત કથાનું રસપાન કરાવશે. આ કથાને લઈને સમગ્ર ગામમાં ધાર્મિક ઉલ્લાસ સાથે સાથે ભક્તિભાવની ઊંડી લાગણી જોવા મળી રહી છે. કથા સ્થળે સુંદર રંગોળી, પંડાલની શોભા અને પ્રકાશ વ્યવસ્થાથી આસપાસનું વાતાવરણ પવિત્ર બની ગયું છે. સુવ્યવસ્થિત કથા રસપાન કરાવવા આવેલ શ્રોતાઓ માટે બેસવાની યોગ્ય વ્યવસ્થા, મહાપ્રસાદ મંડપ અને યજ્ઞક્રિયાની સંપૂર્ણ તૈયારીઓ સ્વયંસેવકો દ્વારા દિવસ રાત ચાલી રહી છે. મહિલાઓ દ્વારા ભજન અને કીર્તન, સમગ્ર માહોલને ધાર્મિક બનાવવા સાંસ્કૃતિક તાલીમ પણ યોજાઈ રહ્યું છે. આ પ્રસંગે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવાના છે, જેના થકી લોકોને આધ્યાત્મિક આનંદ સાથે સંતોષની અનુભૂતિ થશે. કાઠડા ગામના આ પ્રયાસથી આસપાસના ગામડાઓમાંથી પણ શ્રદ્ધાળુઓ ઉમટી પડશે એવી આશા વ્યક્ત થઈ રહી છે.
કલ્યાણેશ્વર મહાદેવ કી જય કરી અને આ ઐતિહાસિક કષ્ટહરા કાઠડા ગામની ધીંગધરામાં જ્યારે બહુ સૈકડા વર્ષો પહેલાંથી સ્થાપિત આ કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર અને ઐતિહાસિક મંદિરના આ ગામે એની છત્રછાયામાં, એની નિશ્રામાં આજે આ ગામની શ્રદ્ધા અને ભાવની ઉમંગતાથી જ્યારે વર્ષો પહેલાં એક કથાનું આયોજન થયું હતું, આજથી 20-25 વર્ષ પહેલાં, અને પછી આજ પણ જ્યારે યુવાધને એક ધાર્મિક લાગણીને અને આપણી ભારતીય સંસ્કૃતિને આ જગતના ચોકમાં જેમ દીપતી હોય એ પ્રસંગે આજ કાઠડા ગામની અંદર આપણે કલ્યાણેશ્વર મહાદેવની પાવન ભૂમિમાં જ્યારે ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે. તારીખ આપણે 21/4થી કરી અને 27/4 સુધી જે કથાનો ભવ્ય રૂપ લઈ અને આયોજન કરી રહ્યા છે. આજ કારણ ગામ ચારણ સમાજ, સંપૂર્ણ વિષ્ણુ સમાજ, કાઠડા ગામનું આ એક રંગાઈ ગયેલું આજ ભૂમિ દેખાય છે, આની પૂર્વ તૈયારીઓ થાય છે, ત્યારે હું બહુ સાધુ ભાવ વ્યક્ત કરું છું, પ્રસન્નતા વ્યક્ત કરું છું.
કથાના પાવન પ્રસંગે ખાસ ઉપસ્થિત શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ મોરબી, શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, શ્રી દેવજીભાઈ વરચંદ આહિર, પ્રમુખ કચ્છ જિલ્લા ભાજપ, શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય માંડવી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય રાપર, શ્રી દેવરાજભાઈ કરશનભાઈ ગઢવી, પ્રમુખ અખિલ કચ્છ ચારણ સભા, શ્રી વિરમ ગઢવી, શિક્ષણ સમિતિ ચેરમેન જિલ્લા પંચાયત, શ્રી કેવલભાઈ કિશોરભાઈ ગઢવી, પ્રમુખ માંડવી તાલુકા પંચાયત, શ્રી સામતભાઈ કેશવ ગઢવી, પ્રમુખ માંડવી તાલુકા ભાજપ, પરમ પૂજ્ય આઈ શ્રી ગંગામાં કોડાય, પરમ પૂજ્ય આઈ શ્રી ખીમશ્રીમાં તળિયા મોટા ભગવતીધામ, પરમ પૂજ્ય ધનબાઈમાં રતડિયા મોટા ભગવતીધામ, પરમ પૂજ્ય આઈ શ્રી કમળામાં ભાડિયા મોટા, પરમ પૂજ્ય આઈ શ્રી લાછબાઈમાં પાંચોટિયા સહિત ઉપસ્થિત રહેશે. કથા દરમિયાન પાવન પ્રસંગો. તારીખ 21/4/2025 સોમવારના શુભ દિને પોથી યાત્રા સવારે 9 કલાકે ભીમનાથ મંદિરથી કથા મંડપ સુધી સંતો માતાજીઓને વરદ હસ્તે. દીપ પ્રાગટ્ય સવારે 10 કલાકે, કથા પ્રારંભ સવારે 10:30 કલાકે, રાસોત્સવ રાત્રે 9 કલાકે, જેમાં કલાકારો નરસિંહભાઈ ગઢવી ગ્રુપને સંગાથે, નીતાબેન ગઢવી કાઠડા, નરસિંહભાઈ ગઢવી કાઠડાને સથવારે. તારીખ 23/4/2025 બુધવારના શુભ દિને ભજન સંતવાણી રાત્રે 10 કલાકે, જેમાં કલાકારો દાના ભારમલ એન્ડ પાર્ટી, જોડિયા પાવાગઢા ગમેલા, આરાધી ભજનીક ખાનુભા જાડેજા, પિચુપ મહારાજ ગોધરાવાળા રહેશે. તારીખ 24/4/2025 ગુરુવારના શુભ દિને કૃષ્ણ જન્મોત્સવ સાંજે 5:30 કલાકે, સંતવાણી રાત્રે 10 કલાકે, જેમાં કલાકારો બિરજુ બારોટ, વિજય ગઢવી, અશોક ગોંડલિયા તથા મહેશ ગઢવી તબલાવાદક, મુસ્તાકભાઈ બેન્જોવાદક, રંગાલ ઉસ્તાદ શરણાઈવાદક, એચબી સાઉન્ડ સથવારે. તારીખ 25/4/2025 શુક્રવારને શુભ દિને શ્રી રૂક્ષ્મણી વિવાહ સાંજે 5:30 કલાકે. તારીખ 26/4/2025 શનિવારના શુભ દિને દાંડિયા રાસ રાત્રે 10 કલાકે, જેમાં કલાકાર ડેવિન ઓડેદરા, દેવલબેન ગઢવી, હાજી ઉસ્તાદ ઢોલી એન્ડ મહેશ ગઢવી ગ્રુપ સંગાથે. તારીખ 27/4/2025 રવિવારના શુભ દિને કથા વિરામ સાંજે 4 કલાકે. તારીખ 28/4/2025 સોમવારના શુભ દિને નારાયણ યજ્ઞ હવન સવારે 8થી 12 કલાક સુધી. સપ્તાહ દરમિયાન દરરોજ ગાયોને ચારો, પક્ષીઓને ચણ, કૂતરાને રોટલા આપવામાં આવશે, જેમાં દાતા શ્રી કાંતિભાઈ પ્રેમજી ચૌધરી, પ્રેમજીભાઈ નારાયણ છભાડિયા, કરશનભાઈ નારાયણ છભાડિયા, શિવજી માવજી પટેલ ગોધરા, સ્વર્ગસ્થ મેઘરાજભાઈ હરદાસભાઈ સાખરા કાઠડા, મણિબેન વિનોદભાઈ વાડિયા શિરવા, માતૃશ્રી હાંસબાઈ લાલજી વાસાણી હસ્તે રતજીભાઈ મેરાઉ, રાઘવદાન જબરદાન ગઢવી રાપડવાળા રહેશે.
શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ આયોજિત અને વિષ્ણુ સમાજ, કાઠડા વિષ્ણુ સમાજ પ્રેરિત આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન આજે કાઠડાની આ પાવન ભૂમિ ઉપર 21/4થી કરી અને 27/4 સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજન વિષ્ણુ સમાજ કાઠડાના નેજા હેઠળ અને સૌ સાધુ સંતો માતાજીના આશીર્વાદથી અમે આ પવિત્ર ભૂમિ ઉપર કરી રહ્યા છીએ. ત્યારે આ સમગ્ર કથા જે છે એ કથાની રૂપરેખાની અંદર આપણે પહેલાં જ દિવસથી જે પોથી જાત્રા છે, સવારના 9 વાગે પોથી જાત્રા છે ભીમનાથ મહાદેવ મંદિર કાઠડાથી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે વાજતા ગાજતા અહીંયા પોથી આવશે. ત્યારબાદ જે કથાનો સમય છે 9થી 12 અને 3થી 6 દરમિયાન કશ્યપ શાસ્ત્રી આપણા ભાડિયાવાળા એ કથાના વક્તાશ્રી છે અને આચાર્ય આપણા શ્યામ મહારાજ છે આ કથાના. અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો, રાત્રિ કાર્યક્રમો પણ અહીંયા રાત્રિ સંતવાણી છે, દાંડિયા રાસ પણ છે અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે કથાની અંદર. અને કથા દરમિયાન જે કંઈ પણ અમે જે નિર્ણય લીધો છે કે બપોરનો મહાપ્રસાદ સમગ્ર જે પણ ધર્મપ્રેમી જનતા કથામાં આવે એ મહાપ્રસાદ અહીંયા લઈએ, તેઓની સાથે ગાય માતાને 7 નહીં 8 દિવસ ચરો આપવામાં આવશે, કૂતરાઓને રોટલા, કીડીને કીડિયારો પૂરવામાં આવશે, પક્ષીઓને ચણ નાખવામાં પણ આવશે. એવું આ સમગ્ર આયોજન સમિતિ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળના તમામ જુવાન ભાઈઓએ હરસથી વધાવી લીધો છે. અને આવી રીતનું સરસ મજાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે અમે એક ગૌરવ અનુભવી રહ્યા છીએ કે અમારો મંડળ કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ પરમ પૂજ્ય ચારણ ઋષિ વજા ભગત સ્થાપિત આ મંડળ છે. એક જ મંડપના ગાલાથી આજે અમે વિશાળ ડૂમ બાંધી રહ્યા છે અને આ મંડળ દ્વારા સતત બીજી ભાગવત કથા છે. 23 વર્ષ અગાઉ આઈ માતાએ પ્રમા માતા અહીંયા જ કથા આ જ જગ્યા ઉપર અમે ભાગવત કથા બેસાડી હતી અને 23 વર્ષ પછી અમે જ્યારે આ ફરીથી અમને આવો સુંદર વિચાર આવ્યો, બધા જ મંડળના છોકરા અને સાથ સરકારથી અમે જે અમારી 5-6 જણાની ટીમ છે, અમારા પ્રમુખ જોશીભાઈ છે, ઉપપ્રમુખ મેઘરાજભાઈ, અનિલભાઈ, સામતભાઈ, અમારા વડીલ અર્જણભાઈ, આશાભાઈ, આ સમગ્ર અમારી જે ટીમ છે એના નેતૃત્વ નીચે અમારા 150થી 200 છોકરાઓ, જુવાન છોકરાઓ આજે છેલ્લા 1.5 મહિનાથી આ સુંદર મજાનું આયોજન થાય એના માટે દિવસ રાત એક કરી અને મહેનત કરી રહ્યા છે. ત્યારે હું બધી જ સનાતન હિન્દુ ધર્મને આહવાન કરું છું કે આ કથાનો લાભ લઈએ, કથા સાંભળે અને શ્રીમદ ભાગવત કથા એ એક ભાગ્યશાળીને જે વિચાર આવતા હોય છે તો અમારા મંડળ ખરેખર ભાગ્યશાળી છે કે અમારી કને યુવાધન છે એને પણ આવો સરસ મજાનો વિચાર આવ્યું અને આ અમે આયોજન કરી રહ્યા છે. અને એમને માતાજી ભગવતી રતડિયા હાંસબાઈમાંથી પણ ધનબાઈમાં, માતાજી ખિસ્સામાં અને સમગ્ર આયોજન જેના નેતૃત્વ નીચે અમે કરી રહ્યા છે એ આપણા રાજના ટેકરીના મહંત પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુ, કલ્યાણદાસજી બાપુ, આશીર્વાદ સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ. ત્યારે સમગ્ર 7 દિવસ દરમિયાન હજી પણ સાધુ સંતો, રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ બધા જ અહીંયા આવવાના છે અને જેવી રીતે અમે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થાય એવી અમે સૌ ગ્રામજનો અને દાદા આગળ પ્રાર્થના કરીએ છીએ.
માંડવી તાલુકાના કાઠડા ગામે અને કાઠડા ગામના વાડી વિસ્તારમાં રાજાશાહી વખતનું પૌરાણિક કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિર અને અહીં એક કલ્યાણેશ્વર સત્સંગ મંડળ, જેમની સ્થાપના અમારા જીવનમાં કેમ જીવન જીવવું અને એમની પ્રેરણા વરજાંગ ભગતથી મળી અને વરજાંગ ભગતે આ મંડળની સ્થાપના કરી. વિવિધ અમે ધાર્મિક કાર્યક્રમો, નવરાત્રિ હોય, મહાશિવરાત્રિ હોય, આખો મંડળ અને એના સભ્યો કરતા હોઈએ છીએ. આ વખતે મંડળને એવો વિચાર આવ્યો કે આપણે સર્વે પિતૃઓના મોક્ષાર્થે એક ભાગવત કથાનું આયોજન કરીએ અને નાનાથી કરીને મોટા સુધી સર્વે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ અને કાઠડા સમગ્ર ગામ આ કાર્યક્રમમાં ઉત્સાહથી જોડાણો છે. તો વિશેષમાં હું એટલું જ કહીશ કે આ મીડિયાના માધ્યમથી જ્યાં સુધી મારો અવાજ પહોંચે ત્યાં સુધી સર્વે સનાતન ધર્મપ્રેમી લોકોને આ કથાના આયોજન અને ત્યારબાદ જે વક્તાશ્રી કશ્યપ શાસ્ત્રીજી જે કથાનું રસપાન કરાવશે, તો હું સર્વે ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ આપું છું કે બપોરે 3થી 6 અને સવારે 9થી 12 કથાનો સમય છે અને બપોરે મહાપ્રસાદ છે. તો સર્વે સનાતન ધર્મપ્રેમીઓને કથાનો લાભ લેવા હું આગ્રહ કરીશ અને વિનંતી પણ કરીશ. જય કલ્યાણેશ્વર મહાદેવ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.